નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સમાચાર સુપરફાસ્ટ, આપની સાથે હું છું વિધાતા. સૌથી પહેલા મહત્વના સમાચાર તરફ નજર. તેલંગાણામાં જીવલેણ બસ અકસ્માત સર્જાયો છે, જેમાં બત્રીસ લોકોના મોત થયા છે. તો ઘટનામાં વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે. બસ ટર્ન લેતી વખતે ખીણમાં ખાબકી હતી, જ્યાં સાહીઠ મુસાફરો આ બસમાં સવાર હતા. તેમાંથી બત્રીસ મુસાફરોના મોત થયા છે, તો અન્ય મુસાફરો જે ઇજાગ્રસ્ત થયા છે. તો બચાવ રાહત કામગીરી શરૂ કરી દેવાઈ હતી. બસની ટર્ન લેતી વખતે આ દુર્ઘટના સર્જાઈ હતી. તો તેલંગાણાની આ ઘટના છે, જ્યાં જીવલેણ અકસ્માત સર્જાયો છે. અકસ્માતની ઘટનાની જો વાત કરવામાં આવે તો બત્રીસ લોકો મોતને ભેટ્યા છે, તો વીસ લોકો ઇજાગ્રસ્ત થયા છે, ઘાયલ થયા છે, જેમને સારવાર માટે ખસેડવામાં આવી રહ્યા છે. તો બસ જ્યારે ટર્ન લઈ રહી હતી અને તે વખતે અચાનક કાબુ ગુમાવ્યો હતો ડ્રાઈવરે અને તેના કારણે આ બસ ખીણમાં ખાબકી હતી. તો બસમાં સાહીઠ જેટલા મુસાફરો સવાર હતા, જેમાંથી બત્રીસ લોકોના મોત થયા છે. તો અને વીસ મુસાફરો ઇજાગ્રસ્ત છે, તેમને ત્યાંથી ખસેડવાની કામગીરી ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો અકસ્માતની ઘટનાના દ્રશ્યો. જીવલેણ બસ અકસ્માત સર્જાયો તેલંગાણામાં. આ દુર્ઘટનાની જાણ થતાં જ રાહત અને બચાવ કામગીરી શરૂ કરાઈ દેવાઈ હતી તંત્ર તરફથી, તો સાથે સાથે આસપાસના લોકો પણ અહીં દોડી આવ્યા હતા મદદે. તો તમામ દ્રશ્યો જે જોઈ રહ્યા છો આપ, અકસ્માતની ઘટનાના દ્રશ્યો છે, જ્યાં તેલંગાણામાં અકસ્માતની આ ઘટના બની. બસ ખીણમાં ખાબકી હતી. આ બસમાં સાહીઠ જેટલા મુસાફરો સવાર હતા. ત્યારે દુર્ઘટનામાં બત્રીસ જેટલા લોકો મોતને ભેટ્યા છે. તો ગંભીર અને જીવલેણ અકસ્માતની આ ઘટના દુઃખદ ઘટના બની છે તેલંગાણામાં. તો ટર્ન લેતી વખતે આ બસ ખીણમાં ખાબકી હતી, જેના કારણે દુર્ઘટના સર્જાઈ છે. તો વિપક્ષ નેતા પરેશ ધાનાણી હાલમાં પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે, સાંભળીએ તેમને.
કંકાસ ઉપર ઢાક પીછોડો કરવા માટે પત્રકારોને પોલીસના દંડે પીટાવી અને માનની ગૃહમંત્રી શ્રી નાહકનો ગુજરાતમાં ગોકીરો કરાવી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને જોવા જઈએ તો બોમ્બે કોર્ટ દ્વારા ગુજરાતને સંલગ્ન કેસ હતો, એમાં પૂર્વ આઈપીએસઓને નિર્દોષ છોડ્યા છે પુરાવાના અભાવે. આપ શું માનો છો?
ગુજરાતમાં સત્તાના દુરુપયોગથી સામાન્ય માણસ ઉપર અત્યાચાર કરી અને ભય ફેલાવવાનું ષડયંત્ર એનું સમગ્ર ગુજરાત વારંવાર સાક્ષી બન્યું છે. ક્યાંક સરકારના ઈશારે પપેટ બની અને સત્તાનો દુરુપયોગ કરતા અધિકારીઓ ન્યાયપાલિકાના સકંજામાં ફસાણા ત્યારે આવા ગુનાઓ સાબિત કરવા માટે પૂરતા સાધનિક પુરાવાઓ ન્યાયપાલિકા સમક્ષ રખવાની સરકારની નૈતિક જવાબદારી છે. મને લાગે છે કે સરકારે સરકારના ઈશારે કઠપૂતળી થઈને નાચતા મુઠ્ઠીભર માણસોને બચાવવા માટે ન્યાયપાલિકા સમક્ષ પૂરતા પુરાવાઓ અને સાધનિક આધારો રાખવામાં દુર્લક્ષ સેવું છે. પરિણામે કાયદાનો ભંગ કરનારા લોકો ન્યાયપાલિકાની નજરથી બચી રહ્યા છે.
તમે હમણાં ગૃહ કંકાસની વાત કરી, એટલે શું તમારું એવું કહેવું છે કે સરકાર બદલવાની કોઈ યોજના છે, સીએમ બદલવાની યોજના છે?
ભારતીય જનતા પાર્ટીની સરકાર ઓક્સિજનના બાટલા ઉપર ચાલી રહી છે. ભાજપ વિધાનસભા પક્ષની અંદર ભારે મોટો ગૃહ કંકાસ છે. સત્તાની સાઠમારીમાં તરવાઈ ગયેલા લોકો પોતાના અધિકાર માટે પોતાની જ સરકાર સામે લડી રહ્યા છે. એક સાંધે ત્યાં તેર તૂટે એવી કટોકટીની સ્થિતિનો સામનો કરી રહેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર આંતરિક ગૃહ કંકાસમાંથી ગુજરાતીઓનું અન્ય જગ્યાએ ધ્યાન તબદીલ કરવા માટે પોલીસના દંડે પત્રકારોને પીટાવી અને ગુજરાતમાં અશાંતિ ફેલાવવાનું ષડયંત્ર રચી રહી છે. પણ આજે ગુજરાતી
તો આ તરફ ઉત્તરાખંડના પૂર્વ સીએમ હરીશ રાવત હાર્દિક પટેલને મળવા માટે પહોંચ્યા અને ત્યારબાદ તેઓ હાલમાં પત્રકાર પરિષદ સંબોધી રહ્યા છે. સાંભળીએ તેમને.
ऐसा लग रहा है जैसे देश का सबसे बड़ा दुश्मन यहाँ पर रह रहा हो और राज्य सरकार उस दुश्मन को कैद में रखे हुए।
मैं घोर निंदा करता हूं कि आपने हार्दिक पटेल को सार्वजनिक स्थल पर अनशन की अनुमति क्यों नहीं दी, और यदि कानून के विपरीत था तो कानून अपना काम करता, आप उन्हें गिरफ्तार करते, लेकिन आप सार्वजनिक स्थल पर उनको अनशन पर बैठने से मना नहीं कर सकते हैं, आप हाउस अरेस्ट जैसी स्थिति पैदा नहीं कर सकते हैं। तो जिस तरीके से हार्दिक पटेल के चारों तरफ एक छावनी बना करके रख दी गई है कि ताकि परिंदा भी पर न मार सके, ये जो एटीट्यूड है राज्य सरकार का, मैं इसकी घोर निंदा करता हूं। ये लोकतांत्रिक अधिकारों का हनन है। ये हार्दिक पटेल और उनकी तरीके से जो संघर्षरत लोग हैं, ये उन सब का अपमान है। ये गुजरात की उस जनमानस का अपमान है जो करोड़ों करोड़ों के रूप में आज भी हार्दिक पटेल के जीवन को बचाने के लिए जगह जगह प्रार्थनाएं कर रही हैं। यहाँ की परंपराओं का, गुजरात का समाज उदार समाज है, ये उदार समाज की भावनाओं का अपमान है। मैं इसकी निंदा करता हूँ। मगर एक अपील मैं सब लोकतांत्रिक ताकतों की तरफ से हार्दिक पटेल जी से भी करना चाहता हूँ, वो लड़ाई का स्वरूप बदलें, मैदान बदलें। अब अनशन के बजाय अब धरना प्रदर्शन, प्रेस से बातचीत, पदयात्राएं और दूसरे रास्ते हैं लोकतंत्र के अंदर। हम सब उन रास्तों पर चलते हुए यहाँ तक पहुँचे हैं, ऐसा नहीं है। हमने भी पचास पचपन साल के अपने राजनीतिक सफ़र में ये सब बहुत सारे मुकामों को देखा है, लड़े हैं, संघर्ष किया है। लेकिन ये सरकार जानबूझ करके चाहती है कि हार्दिक पटेल की किडनी खराब हो, उनका लीवर खराब हो, और ताकि उनको एक दिन फोर्सफुल फीडिंग के जरिए उनको अनशन से विरत किया जाए और ये और ताकि वो आगे संघर्ष करने के लायक न रहे, आगे संघर्ष करने के लायक न रहे। मैं फिर एम्फसाइज कर रहा हूँ, फिर इस बात पर जोर दे रहा हूँ कि हार्दिक पटेल जैसे लोगों की आगे के जनसंघर्षों के लिए बहुत आवश्यक आवश्यकता है। सरकारें जब भी, चाहे वो किसी की सरकार हो, हरीश रावत की भी सरकार रही है, सरकारें जब भी निरंकुश होंगी तो हार्दिक पटेल जैसे नौजवान आगे आएंगे और अपनी आवाज़ बुलंद करेंगे। और हार्दिक पटेल निरंकुशता के खिलाफ संघर्ष के प्रतीक हैं, इसलिए उनके जीवन को बचाना आवश्यक है। मैंने उनसे भी अभी अपील की है। मैं सारे गुजरात के उदार समाज से भी अपील करना चाहता हूं और देश के संघर्षरत, लोकतंत्र के संघर्षरत सिपाहियों से भी अपील करना चाहता हूं, अलग अलग राजनीतिक दलों के व्यक्तित्वों से भी अपील करना चाहता हूं कि वो आगे आएं और इनके जीवन को बचाने का प्रयास करें। मैं गुजरात के सामाजिक, धार्मिक, सांस्कृतिक, कृषक संगठनों, अलग अलग जातियों के जो समूह हैं, आज तो वो सबके हैं, अब वो किसी एक के लिए नहीं लड़ रहे हैं, लोकतांत्रिक अधिकारों के लिए लड़ रहे हैं। इसलिए सर्व समाज से मैं अपील करना चाहता हूं कि वो भी आगे आए और मंदिरों के साथ साथ जो है सड़कों और गलियों में भी हार्दिक पटेल के जीवन को बचाने के लिए प्रार्थना करें। और मैं प्रेस और मीडिया के दोस्तों से भी प्रार्थना करना चाहता हूं कि ये मुद्दा लोकतंत्र का भी है, इसलिए इसको केवल जिन तीन मांगों के तौर पर उन्हें बुनियादी तौर पर बात उठाई है उस तक सीमित न रखें, सारे देश का मुद्दा बनाने में इसको मदद करें। और ये मेरी मीडिया के दोस्तों से भी प्रार्थना है।
अरुण जी, क्या बात हुई आपकी हार्दिक से और हार्दिक क्या चाहते हैं अभी? क्योंकि सरकार उनकी बात बात को मानने को तैयार नहीं और जो भी कांग्रेस के भी वरिष्ठ नेता है, चाहे और भी लोकतांत्रिक आपके गठबंधन के लोग यहाँ पर आए, सभी ने उनसे यही बात की है कि वो अपना रास्ता बदले, अनशन छोड़े, अनशन तोड़े और सड़कों पर निकले। क्या वो खुद क्या चाहते हैं, आपसे क्या बात हुई?
देखिए, उनके मन में ये गहरा दुख है कि वो लोकतांत्रिक तरीके से अपने आंदोलन को आगे ले जाना चाहते, बढ़ाना चाहते थे, मगर उनको जो है सार्वजनिक स्थल पर मौका नहीं दिया गया, उनको यहाँ पर मौका दिया गया। वो उसके लिए अपने को भी दंडित कर रहे हैं और मैं उनसे प्रार्थना कर रहा हूं कि अपने को दंडित न करिए। आप जो है जिन्होंने ये पाप कर्म किया है, अब समय आ गया है उनको दंडित करने का। और जिन मुद्दों के लिए वो खड़े हैं उन मुद्दों को पूरा करने के लिए भी हार्दिक पटेल का खड़ा रहना, जीवित रहना बहुत आवश्यक है। और आ, मुझे विश्वास है इस बात का कि हमारे जितना भी उनसे संपर्क रहा है तो उसमें हमने एक दूसरे को अच्छी तरीके से समझा है, उन्होंने हमारी भावनाओं को समझा होगा और दूसरे जो उनके समाज के अग्रणी लोग हैं उन्हें भी हमारी भावना को समझा होगा। और मुझे मेरा मन कहता है कि वो आ, कुछ न कुछ निर्णय सबकी भावनाओं को देख करके जरूर लें।
एक जूस पीना, जूस का बताओ ना, जूस पीना चालू जूस।
मैं कई ऐसे उपवा, उपवासों का साक्षी रहा हूं। हमारे पद्म विभूषण सुंदरलाल बहुगुणा जी ने लगभग अस्सी दिन का इक्यासी दिन का उपवास रखा था, मगर उसमें उन्होंने पानी के साथ नींबू और शहद लिया था। प्रोफेसर जी डी अग्रवाल ने हमारे संवित के समय में भी अनशन रखा था। हमने अठारहवें दिन ही उनसे बातचीत करके और आंशिक रूप से जितना हम उनकी बातों को मान सकते थे उनकी बातें मानी थी। वो अनशन से विरत हुए थे। उस समय भी उन्होंने नींबू और शहद का उपयोग किया था और अब के नवासी दिन से वो अनशन पर हैं और ऋषिकेश एम्स में भर्ती हैं। वहाँ वो भी इस सरकार की निरंकुशता के शिकार हैं, अनदेखी के शिकार हैं। ये सरकार उनकी भी बात नहीं सुन रही है। गंगा को बचाने की, गंगा मैया तूने बुलाया है कहने वाले लोगों ने ही उनकी भी उपेक्षा कर दी है, उनकी भी बात नहीं सुन रहे। तो वो भी वहाँ नवासी दिन से अनशन पर हैं, वो भी नींबू और शहद ले रहे हैं। और हमने पहले इनसे अपील की थी कि जल न त्यागें। मैं उनका आभारी हूँ, उन्होंने जल नहीं त्यागा, जल ले रहे हैं। और क्योंकि इनके जीवन को बचाना आवश्यक है, यदि किसी कारणवश इनको लगता है कि नहीं अनशन से मैं अभी विरत नहीं होना चाहता, मैं कुछ और समाज को जगाना चाहता हूँ, तो कम से कम वो जो है जल के साथ थोड़ा शहद भी लें, ताकि कि इनकी किडनी और इनके लीवर को बचाया जा सके और समाज के लिए जो कल हार्दिक पटेल आवश्यक है वो हार्दिक पटेल एक स्वस्थ हार्दिक पटेल के रूप में संघर्ष को आगे बढ़ाने का काम कर सके। ये मेरी ये भी एक अपील है उनसे। लेकिन अभी उन्होंने मेरी इन दोनों बातों का कोई जवाब नहीं दिया है और कोई जवाब नहीं दिया। लेकिन मेरे छोटे भाई हैं, मुझे विश्वास है कि कहीं न कहीं मेरी बात जो मेरे दिल से निकली है वो अपील करेगी। उनको अच्छा नहीं लगा जब मैंने कहा कि आप पानी में शहद लीजिए, तो उनको अच्छा नहीं लगा। लेकिन मैं समझता हूँ कि वो जब कुछ बड़े लोग आकर के, समाज के बड़े लोग आकर के उनको कुछ आदेश देंगे, या तो वह आदेश को मानेंगे या आंशिक रूप से अपने इस बड़े भाई हरीश रावत की विनती को मानेंगे। Thank you.
તો હરીશ રાવત જેમણે મુલાકાત કરી હાર્દિક પટેલ સાથે, ઉલ્લેખનીય છે કે તેઓ ખાસ મુલાકાત અર્થે આવી પહોંચ્યા હતા અમદાવાદ અને ત્યારબાદ હાર્દિક સાથે મુલાકાત યોજી. હાર્દિકને સમજાવવાના તમામ પ્રયત્નો કર્યા, જેમ તેમણે મીડિયાને જે જણાવ્યું છે, જે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં તેમણે જણાવ્યું છે કે મેં સમજાવ્યું છે હાર્દિકને કે સંઘર્ષની આ લડાઈ છે તેને લડવા માટે સ્વાસ્થ્ય સારું હોવું ખૂબ જ જરૂરી છે. આ સાથે સાથે તેમણે સરકારને આડે હાથ લીધી, સરકાર પર પ્રહારો કર્યા.
સમાચારોમાં આગળ વધીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે બ્રેકનો. બ્રેક બાદ મહત્વના સમાચાર તરફ નજર કરી લઈએ તો જે પ્રકારે ગણેશોત્સવ આવી રહ્યો છે તે પહેલા ગણેશ વિસર્જનને લઈને હાઈકોર્ટે આદેશ કર્યો છે. તો રાજ્ય સરકારને હાઈકોર્ટે આદેશ કર્યો છે અને કહ્યું છે કે અગાઉના આદેશનું ચુસ્ત રીતે પાલન થવું જરૂરી છે અને તે માટે બહોળી પ્રસિદ્ધિનો પણ આદેશ હાઈકોર્ટે કર્યો છે. તો પ્લાસ્ટર ઓફ પેરિસ અને કેમિકલવાળી ગણપતિની મૂર્તિઓ પર રોક લગાવવાને લઈને કહેવામાં આવ્યું છે. સરકાર દ્વારા કોર્ટમાં અંગેનો જવાબ પણ રજૂ કરાયો છે. સરકારે જે જવાબ રજૂ કર્યો છે તેમાં કહેવામાં આવ્યું છે કે એએમસીએ આદેશ મુજબ જે તમામ પગલાં છે તે અનુસર્યા છે, આ પગલાં ભરવામાં આવ્યા છે. તો ગણેશોત્સવ શરૂ થઈ રહ્યો છે એક દિવસ બાદ, તેની પહેલા હાઈકોર્ટે આ અંગે આદેશ કર્યો છે રાજ્ય સરકારને. ગણેશ વિસર્જનને લઈને હાઈકોર્ટે જણાવ્યું છે રાજ્ય સરકારને કે કેમિકલવાળી અને પ્લાસ્ટર ઓફ પેરિસવાળી જે મૂર્તિઓ છે તેના પર સંપૂર્ણપણે રોક લાગવી જોઈએ. હવે જોઈએ સમાચાર સુપરફાસ્ટ. ગુજરાત માટે રમનારા ખેલાડી અંકિત સિંહના મોત મામલે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. નવ તારીખે ભરૂચની શ્રી રાજા હોટલમાં ગળે ફાંસો ખાધેલી હાલતમાં લાશ હોટલમાંથી મળી આવી હતી. તો ભરૂચના મક્તમપુરા પોલીસ સ્ટેશનમાં આપઘાતનો ગુનો નોંધાયો. તો પોલીસે પરિવારને જાણ કર્યા વગર જ પીએમ કરી નાખ્યું હોવાના આક્ષેપો પણ લાગી રહ્યા છે. પરિવારનો આક્ષેપ અંકિત સિંહની હત્યા થઈ હોવાનો છે. સાતમી તારીખે સુરતથી ભરૂચ ગયો હતો અને બે દિવસ માટે ઘરથી નીકળ્યો હતો. તો મૃતક ટાઇકોન્ડો રમતનો ખેલાડી સહિત પ્રાઇવેટ કોચિંગ પણ કરતો હતો. સુરત પોલીસની દાદાગીરીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. સરથાણા પોલીસના પીઆઈએ એમ્બ્રોડરીના કામદારને જાહેરમાં માર માર્યો હતો. ગત રવિવારે રજાની માંગ સાથે એમ્બ્રોડરીના કામદારો હડતાળ પર ઉતર્યા હતા. તે દરમિયાન કામદારોની અટકાયત કરવા આવેલી પોલીસે કામદારો જાણે કે રીઢા ગુનેગાર હોય તે રીતે તેમની પીટાઈ કરી. સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ એનડી ચૌધરીએ જાહેરમાં દંડા સાથે તમાચાથી માર માર્યો હતો. ત્યારે સવાલ એ છે કે પોતાની માગ સાથે રસ્તા પર ઉતરેલા કામદારો સાથે ગુનેગાર જેવું વર્તન કેમ? પોલીસે કોના હુકમથી કામદારો પર દંડા વરસાવ્યા? શું કામદારોને પોતાની માંગણીઓ રજૂ કરવાનો પણ અધિકાર નથી? અમદાવાદમાં ડેટા એન્ટ્રી ઓપરેટરને ત્યાં આઈટીએ દરોડા પાડ્યા છે. જિગ્નેશ અને સંજય શાહને ત્યાં આઈટીએ કાર્યવાહી કરી તો ચોંકાવનારી વિગતો પણ સામે આવી રહી છે. આઈટીના દરોડા દરમિયાન એક કરોડની રકમ ઝડપાઈ છે. બે મકાનમાંથી કરોડોની રકમ મળી આવી છે. શેરબજારમાં કાળા નાણાંના વ્યવહારો પણ સામે આવ્યા છે. અમદાવાદ શહેરમાં સ્વાઇન ફ્લૂથી છેલ્લા દસ દિવસમાં ત્રણ લોકોના મોત થયા છે. સિવિલ હોસ્પિટલમાં અગિયાર દર્દીઓ સારવાર હેઠળ છે. તો ભેજવાળા વાતાવરણ અને વરસાદને કારણે રોગચાળો વકરી રહ્યો છે. અગિયાર દર્દીઓ પૈકી સ્વાઇન ફ્લૂના આઠ કેસ પોઝિટિવ નોંધાયા છે. તો અગિયાર પૈકીના નવ દર્દીઓ અમદાવાદના છે, તો બે અરવલ્લીના દર્દીઓ છે. જિલ્લા કક્ષાની હોસ્પિટલમાં તમામ વ્યવસ્થા ઊભી કરાઈ છે.
રાજકોટમાં સ્વાઇન ફ્લૂએ લીધો છે અજગર ભરડો. છેલ્લા એક અઠવાડિયામાં ચાર કેસ નોંધાયા છે. રાજકોટ શહેરનો એક, અમરેલી અને જૂનાગઢનો એક એક દર્દી સારવાર હેઠળ છે, જેમાં એક રાજકોટની સિવિલમાં તેમજ ખાનગી હોસ્પિટલમાં બંને દર્દીઓ સારવાર લઈ રહ્યા છે અને બંને દર્દીઓ વેન્ટિલેટર પર છે. સરકારી ઓફિસોમાંથી મચ્છરોના બ્રીડિંગ મળી આવતા અને તેમ છતાં પણ સરકારી અધિકારીઓને તો જાણે કંઈક પડી જ નથી. મીડિયાકર્મીઓએ અધિકારીની ઓફિસમાં જઈ આ અંગે સવાલ કરતા અધિકારીએ મીડિયાકર્મીઓને જવાબ આપવાને બદલે બહારનો રસ્તો બતાવ્યો. તો બીજી બાજુ રાજકોટ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવી ગયું છે. છેલ્લા ત્રણ દિવસથી આરોગ્ય વિભાગના અધિકારીઓ વિવિધ સરકારી કચેરીઓમાં દરોડા પાડી રહ્યા છે. સતત ત્રીજા દિવસે દરોડા પાડવામાં આવ્યા, તે દરમિયાન પણ ઓફિસોમાંથી મચ્છરોના બ્રીડિંગ મળી આવતા કાર્યવાહી હાથ ધરાઈ. સ્વાઇન ફ્લૂના લક્ષણોની જો વાત કરીએ તો ઝડપથી શ્વાસ લેવો અથવા તો શ્વાસ લેવામાં પરેશાની થવી, પેટ અને છાતીમાં દબાણ ઊભું થવું, દુખાવાની ફરિયાદ ઉઠવી, તો વારંવાર ઉલટી થવી, ચાલી ન શકવું, ક્રિયા પ્રતિક્રિયા ન આપવી, તાવ અને શરદીનો ભોગ બનવું, અચાનક ચક્કર આવી જવા, આ તમામ જે તકલીફો છે તે સ્વાસ્થ્યની તકલીફો આ લક્ષણો સ્વાઇન ફ્લૂના કહી આપે છે. તો વકરતા સ્વાઇન ફ્લૂને પગલે ખાસ ધ્યાનમાં લેવાની જો બાબતોની વાત કરીએ તો સ્કૂલના બાળકોને ફૂલ સ્લીવના વસ્ત્રો પહેરાવવા જોઈએ. બાળકોમાં સામાન્ય તાવ કે શરદી હોય તો આરામ કરાવવો જોઈએ. વાલીઓએ બાળકોનું યોગ્ય સમયે નિદાન કરાવવું. ઉધરસ અથવા તો શરદી આવે ત્યારે મોઢું અને નાક ટિશ્યુ પેપર વડે ઢાંકી દેવા જોઈએ. પેટ્રોલ ડીઝલના ભાવમાં ભડકો યથાવત છે. સતત વધી રહેલા ભાવને પગલે ગુજરાતમાં પેટ્રોલ એક્યાસી રૂપિયાને પાર પહોંચ્યું છે. ફરી એકવાર પેટ્રોલમાં ચૌદ પૈસા અને ડીઝલમાં પંદર પૈસાનો વધારો નોંધાયો છે. આ સાથે જ ભાવનગરમાં પણ પેટ્રોલનો ભાવ એક્યાસી પોઈન્ટ અગિયાર રૂપિયા પર પહોંચ્યો છે, જે રાજ્યમાં સૌથી વધુ છે. તો ડીઝલ ઓગણએંશી પોઈન્ટ ચાળીસ રૂપિયા પહોંચ્યું છે. તો અમદાવાદમાં પેટ્રોલ એંશી પોઈન્ટ નવ જ્યારે કે ડીઝલ ઓગણએંશી પોઈન્ટ ઓગણચાલીસ રૂપિયા પ્રતિ લીટર થયું છે. વડોદરામાં પેટ્રોલ ઓગણએંશી પોઈન્ટ એંશી જ્યારે ડીઝલ ઇઠ્યોતેર પોઈન્ટ નવ રૂપિયા થયું છે. સુરતમાં પેટ્રોલ એંશી પોઈન્ટ એક જ્યારે કે ડીઝલ ઇઠ્યોતેર પોઈન્ટ તેત્રીસ રૂપિયાનું થયું છે. રાજકોટમાં પેટ્રોલ ઓગણએંશી પોઈન્ટ ઇઠ્યાસી જ્યારે કે ડીઝલ ઇઠ્યોતેર પોઈન્ટ ઓગણીસ રૂપિયા પર પહોંચ્યું છે. બનાસકાંઠામાં પેટ્રોલ રૂપિયા એંશી પોઈન્ટ છેતાળીસ જ્યારે ડીઝલ ઇઠ્યોતેર પોઈન્ટ ત્રેપન રૂપિયાનું થયું છે. તો દાહોદમાં પેટ્રોલના ભાવ પ્રતિ લીટર રૂપિયા એંશી પોઈન્ટ પંચાણું જ્યારે ડીઝલના ભાવ પ્રતિ લીટર ઓગણએંશી પોઈન્ટ નવ રૂપિયાના થયા છે. ભાવનગરમાં પેટ્રોલ એંશી પોઈન્ટ અગિયાર, અરવલ્લીમાં પેટ્રોલ એંશી પોઈન્ટ બોતેર અને ડીઝલ ઓગણએંશી પોઈન્ટ એક રૂપિયાનું પહોંચ્યું છે. તો પંચમહાલમાં પેટ્રોલ એંશી પોઈન્ટ બેતાળીસ જ્યારે કે ડીઝલ ઇઠ્યોતેર પોઈન્ટ બોતેર રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. તો આ તરફ મહારાષ્ટ્રમાં પેટ્રોલના ભાવ નેવુંને પાર પહોંચ્યા છે. પરભાની શહેરમાં પેટ્રોલના ભાવ નેવું પોઈન્ટ પાંચ રૂપિયાના થયા છે. તો મુંબઈમાં પેટ્રોલ ઇઠ્યાસી પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ લીટર મળી રહ્યું છે. તો દિલ્હીમાં પેટ્રોલ એંશી પોઈન્ટ સિત્યાસી રૂપિયાનું થયું છે.
ઈંધણમાં ભાવ વધારાની સાઇડ ઇફેક્ટ સુરતમાં જોવા મળી રહી છે. સુરત ટ્રાન્સપોર્ટ એસોસિએશને ભાવમાં દસ ટકાનો વધારો ઝીંક્યો છે, જેના પગલે આગામી દિવસોમાં શાકભાજી સહિતની જીવન જરૂરી ચીજવસ્તુઓના ભાવમાં પણ વધારો થઈ શકે છે. પેટ્રોલ ડીઝલના ભાવ વધારાની અસર શાકભાજીમાં દેખાઈ રહી છે. ઈંધણના ભાવમાં લાગેલી આગને પગલે શાકભાજીના ભાવમાં પણ ભડકો થયો છે અને બટાકાનો ભાવ રૂપિયા વીસથી પચીસ રૂપિયા થઈ ગયો છે. રીંગણ અને કાકડીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા ત્રીસ થયો છે. તો કોબીજ તેમજ મેથીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પચીસ જેટલો થયો છે. ગુવાર અને ફ્લાવરનો ભાવ પ્રતિ કિલો પચાસ પર પહોંચ્યો છે. કોથમીરનો ભાવ પ્રતિ કિલો ત્રીસ રૂપિયા, જ્યારે કે આદુ અને લીંબુનો ભાવ પ્રતિ કિલો રૂપિયા સાહીઠ થયો છે. તો ટમેટા અને ડુંગળીના ભાવ પણ પ્રતિ કિલો રૂપિયા વીસ પર પહોંચ્યા છે. કારેલા અને ભીંડાના ભાવ પણ પ્રતિ કિલો રૂપિયા ચાળીસ બોલાઈ રહ્યા છે. ઉત્તરાખંડના પૂર્વ સીએમ હરીશ રાવતે હાર્દિક સાથે મુલાકાત કરી છે. હાર્દિકની છાવણીમાં જઈને તેમણે મુલાકાત કરી અને હાર્દિકને પારણા કરવા માટેની અપીલ કરી. હાર્દિકના ઉપવાસનો અઢારમો દિવસ છે ત્યારે કોંગ્રેસી ધારાસભ્યો હાર્દિક સાથે મુલાકાત કરી. લલિત કગથરા, લલિત વસોયા, કિરીટ પટેલે મુલાકાત કરી. ધારાસભ્યો દ્વારા હાર્દિકને પારણા કરાવવા માટે સમજાવાયો. પાટીદાર ઉત્તર ગુજરાતમાં વધુ બે યાત્રાનું આયોજન કરશે અને ઘરથી મડાણા યાત્રાનું આયોજન કરાશે. પાલનપુરથી ઊંઝા સુધી યાત્રાની તૈયારીઓ થઈ રહી છે. રવિવારે યાત્રાનું આયોજન કરાશે અને યાત્રા માટે પોલીસ પાસે મંજૂરી પણ માંગવામાં આવી છે. સમય થઈ ગયો છે સમાચાર સમાપ્તિનો, પણ વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો News18 Gujarati સાથે. આ ઉપરાંત સોશિયલ મીડિયા થકી પણ આપ News18 Gujarati સાથે જોડાયેલા રહી શકો છો.